અને જીરું આ વખતે વવાહે બહુ અને સારું ઉત્પાદન મેળવે, જેમ કે 14થી લઈને 16 મણ સુધી ઉત્પાદન મળે 16 ગુઠાન વીઘામાં, તો કે અમેરિકન જીનેટિક્સની અમેરિકન હાથ 750 રૂપિયાનું 2 કિલો. નમસ્કાર ખેડૂત મિત્રો, અમેરિકન જીનેટિક્સ સીડ વતી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે વાત કરવાની છે શિયાળાનો એક અતિ મહત્વનો અને મુખ્ય પાક અને અતિ સેન્સિટિવ પાક જીરું વિશે, બરોબર છે? અને જીરું આ વખતે વવાહે બહુ પાણીના લીધે. હવે આમાં આપણે શું કરવાનું છે, એક બહુ સરસ અને સારું ઉત્પાદન મેળવે, જેમ કે 14થી લઈને 16 મણ સુધી ઉત્પાદન મળે 16 ગુઠાન વીઘામાં, એ વેરાયટી વાવવાની છે. અને વેરાયટી કઈ? તો કે અમેરિકન જીનેટિક્સની અમેરિકન હાથ. આમાં કંપની તમને હાથે નહીં કે ગોળામાં બધે પટ મારે એવી રીતે નહીં, અથવા તો પેકેટ તૈયાર હોય ઉપરથી ચમચી એડ કરી દે એમ નહીં, કમ્પ્લીટ મશીનરીથી પટ મારીને આમાં કંપની આપને જીરું આપે છે. 2 કિલોનું પેકિંગ, 750 રૂપિયાનું 2 કિલો, બરોબર? એ રીતે પટ મારીને આપી. મેં તમને પહેલાં કીધું, જીરું છે ને અતિ સેન્સિટિવ પાક છે, એમાં વધારે ઓછો પટ લાગે તો ઉગવામાં કેવડાવે અથવા રોગ જીવાતના પછી વાંથી ઉકારાના પ્રશ્ન રહી શકે, કારણ કે પહેલેથી નબળું ઉગે ને તો એવું થાય. આમાં એક પરફેક્ટ માત્રામાં કે કેટલું આવવું જોઈએ પટ અને કેટલી માત્રામાં કઈ લાગવો જોઈએ ને કયો કયો પટ લાગવો જોઈએ એ પટ મારીને આપી છે. આમાં આપણે અમેરિકન કંપની છે એનો પટ મારીને આપી છે એસડીએમ પાવડરનો. એનાથી શું થાય એનો આપણે ફોટો મૂકી દેવું. એનાથી કોઈ પણ જીરું આપણે આની બાજુમાં આપણે આ વાવવાનું છે, ફાઇનલ છે, આની બાજુમાં કોઈ પણ જીરું વાવી દેવો એ જીરું ઉગશે, એના 2 દી પહેલાં આ જીરું ઉગી જશે. આનો ઉગાવો એકદમ જુસ્સાદાર રહેશે, એ પાકી વાત છે, ચેક કરી લેવાની છૂટ, બરોબર? હવે આનાથી ફાયદો શું થાય, જુસ્સાદાર ઉગાવો આવે, આનો દાણો તમે જોતા વર્તી જાઓ. બીજું સેમ્પલ જોજો ને, આપણે આ જીરું જોજો અમેરિકન 7, બરોબર છે? આનો દાણો એકદમ મોટો, બરોબર, લાંબો ને મોટો દાણો આવે, એટલે વાહે છેલ્લે યાર્ડમાં ટૂંકમાં તૈયાર થઈ જાય. તૈયાર કઈ થાય તો કે 95થી લઈને 100 દીમાં તૈયાર થઈ જાય. તો કે યાર્ડમાં જાય ને તો દાણો જો એનો ભાવ એ વધારે આવે, બરોબર? આમાં પેટા ચક ટૂંકમાં પેટા ડાળી આવે, છોડ એકદમ જુસ્સાદાર ઉગશે અને પેટા ડાળીની સંખ્યા વધારે થાય. આનાથી શું થાય, એકદમ મજબૂત છોડ થાય, આમાં ચક્કર આવે ને ઉપચક્કર આવે એની સંખ્યા વધારે થાય, એટલે ઉત્પાદન 16 મણ 14 મણ આવે છે, બરોબર છે? હવે જે ખેડૂતોને સુકારાના એવા પ્રશ્ન શરૂઆતથી રહેતા હોય, આપણે આમાં નંબર આપી દો, ગમે ત્યારે સંપર્ક કરજો, જે દવાની ભલામણ આપણે આપી દેશું કમ્પ્લીટ, બરોબર છે? દવા ખાતરની ભલામણ આપણે તમને કરી દેશું. હું તમને એક ભલામણ પહેલાં કરી દઉં કે જીરું ઉગી જાય છે, આ વહેલું ઉગી જાય, પછી પેલું પાણ પાવશો જ્યારે પાવ ત્યારે સિજન્ટા કંપનીની રીડોમિલ ગોલ્ડ કરીને દવા આવે છે, 250થી 300 ગ્રામ 16 ગુઠાના વીઘામાં પહેલા પિયત સાથે, ઉગી ગયા પછીના પહેલા પિયત સાથે પાઈ દેવાની છે, બરોબર છે?
હવે બીજી વાત રહી કે વહેલું ઉગી જાહે, દવા કમ્પ્લીટ ઉપયોગ કરીએ છીએ, જુસ્સાદાર છોડ થાહે ઉગાવવા વાળો, બરોબર. હવે આનો ફાયદો શું થશે? તો કે રોગ પ્રતિકારક શક્તિ પાકની સારી રહે, કારણ કે પહેલેથી જ નમાલાની જેમ ઉગ્યો હોય તો એમાં રોગ છે, જીવાત છે, એમાં અટેક કરે, એકદમ જુસ્સાદાર છોડ થાહે આનો, એટલે રોગ જીવાત સામે ટકી સારું રહે, બરોબર છે. આમાં કોઈ એમ કે ભાઈ આમાં સુકારો નહીં, એવું ન હોય, કોઈ ઇન્જેક્શન મારીને ન આપે આમાં જીરામાં, પણ પહેલેથી બીજ અંકુરણ હરખું હોવું જોઈએ, બરોબર છે. બીજ સુરક્ષિત તો જમીન સુરક્ષિત ને પાક સુરક્ષિત. આપણે એ ધ્યેય ઉપર કામ કરે છે અમેરિકન જીનેટિક્સ, બરોબર છે. હવે વાવવાનું કેટલું? તો કે 2થી લઈને 1.25 કિલો સુધી 16 ગુઠાન વીઘામાં વાવવાનું છે, અને વાવવાનું છે એ ફાઇનલ છે, કારણ કે 14થી 16 મણ 2025ની આ નવી વેરાયટી છે, બરોબર છે. અમેરિકન જીનેટિક્સની અમેરિકન 7 નંબર જીરું વાવવાનું છે, ફાઇનલ છે. 14થી 16 મણ 16 ગુઠાના વીઘામાં ઉતારો મેળવવાનો છે, ફાઇનલ છે. વાવવાનું મેં તમને કહી દીધું. દિવસો કેટલા? તો કે 95થી લઈને 100 દિવસમાં તૈયાર થઈ જાય, બરોબર. હવે ક્યાં મળે છે એ વાત કરી તો કે જસદણ પંથકમાં અને આટકોટ પંથકમાં ખૂબ સરસ વાવેતર થાય છે જીરાના, બરોબર. હવે આપણે ટક્કર વાળીને બહુ મજબૂત વેરાયટી વાવવાની છે અમેરિકન 7. તો કે ક્યાં ક્યાં મળી જાહે? તો કે જસદણમાં તમને શ્રીનાથજી એગ્રોમાં મળી જાહે, એના નંબર અહીં આપતા જાહું સાઈડમાં, બરોબર. પછી જસદણમાં તુલસી એગ્રોટેકમાં મળી જાહે, ખોડિયાર એગ્રો જસદણમાં મળી જાહે અને આટકોટમાં નીલકંઠ એગ્રોટેકમાં. આ ચારેય જગ્યા જીરું અવેલેબલ છે, બરોબર. આમાં પાછળ સરકાર માન્ય લેબલ હશે, કમ્પ્લીટ જોઈન ખરીદી કરવી. 750 રૂપિયાનું 2 કિલો જીરું આપે છે કંપની, બરોબર છે. નવી વેરાયટી એક અદ્ભુત. કોઈ પણ બીજું જીરું લેવાના હોય, બરોબર છે, અથવા લઈ લીધું હોય તો આ 2 કિલો લઈ આવજો ને બાજુમાં વાવજો. એટલે તમે અત્યારે વાવશો તો આવતા વર્ષે ખબર પડશે, બાકી આપણી ખાતરી થાહે થાહે થાહે, કમ્પ્લીટ બહુ સરસ, બરોબર. બીજું કાંઈ હોય તો અમે ગમે ત્યારે આ નંબર આપ્યા છે 4, અથવા કંપનીના નંબર આપી દો અહીંયા અમેરિકન જીનેટિક્સના, બરોબર. ગમે ત્યારે ફોન કરી શકો છો, બરોબર. બીજું કંઈ પણ હોય તો જણાવી દેજો. અને જે ખેડૂત જીરું વાવવાના છે બધાને આ વિડીયો શેર કરી દેજો, એટલે કંઈક અદ્ભુત ખૂબ સરસ વેરાયટી વાવે, બરોબર. અમેરિકન જીનેટિક્સની અમેરિકન 7 લઈ આવજો. હું હજી એકવાર યાદ ન રહ્યું હોય તો કહી દઉં, શ્રીનાથજી એગ્રો જસદણ, તુલસી એગ્રોટેક જસદણ, ખોડિયાર એગ્રો જસદણ અને નીલકંઠ એગ્રો આટકોટ, ત્યાં મળી જાય, બરોબર છે. એ જીરુની ક્વોલિટી સારી, દાણો મોટો. બીજું કંઈ પણ હોય તો કહેજો, બરોબર છે. વહેલું ઉગી જાય પાકું. એકવાર ખાલી મેં તમને એટલા જ કીધું કે બીજું લઈ લીધું હોય તો એની બાજુમાં વાવી દેજો, એટલે આ વખતે તપાસ થઈ જાય, બરોબર. આપને ખાતરી છે, તમે એકવાર કોન્ફિડન્સ લઈ લેજો. આભાર.